નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ભાવેશ બાંભણિયા. ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયની રસપ્રદ માહિતી પાઠ 5 ભારતનું વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો લઈને ફરીથી હું એક વખત આપની સામે ઉપસ્થિત છું. મિત્રો, છેલ્લા વિડીયો લેક્ચરની અંદર તમારો રસપ્રદ વિષય ગણિત આપણે ભણ્યા. આજના વિડીયો લેક્ચરની અંદર આપણે ભણવાના છે બાબા મેરા ભવિષ્ય બતાઓ, મેરા હાથ દેખો બાબા મેરા ભવિષ્ય બતાઓ, મેરી કબ શાદી હોગી, મેરે કબ બચ્ચે હોગે, કબ નોકરી મિલેગી. ખગોળ જ્યોતિષની વાત આજે આપણે કરવાના છીએ. મિત્રો, khagodshastra અને jyotishshatra બે એકબીજાના અવિભાજ્ય અંગ છે. ખગોળ વગર જ્યોતિષનું અસ્તિત્વ ન હોઈ શકે, કારણ કે ખગોળની અંદર આપણે વાત કરીએ છીએ અલગ અલગ અવકાશી ગ્રહોનું, કે જેની અંદર સૌર મંડળમાં, તારામંડળની અંદર અલગ અલગ જે ગ્રહો છે, ગુરુ ગ્રહ, શુક્ર ગ્રહ, યુરેનસ, નેપચ્યુન, પ્લુટો, તો આવા ગ્રહોના સંશોધનો, એમની ગતિ, એમના ચાલ, એમના ચલન આ ખગોળમાં ભણવામાં આવે છે. અને એની અસર શું થાય આપણા જીવન ઉપર. શનિ, તો શનિ આપણા રાશિમાં આવે, આપણા જીવનમાં આવે, તો એની શું પનોતી હોય, એની શું અસર થાય એ જ્યોતિષ જણાવે છે. એટલે ખગોળ અને જ્યોતિષ બે એકબીજાના અવિભાજ્ય અંગો છે અને આજે આપણે એ બંને વિશે ચર્ચા કરવાના છીએ. તો શરૂ કરીએ ખગોળ અને jyotishshatra. ખગોળ અતિ પ્રાચીન શાસ્ત્ર છે. ભારતની ઘણી વિદ્યાપીઠમાં તેનો અભ્યાસ કરાવવામાં આવતો હતો. યાદ રાખવાનું છે, ખગોળ ખૂબ પ્રાચીન શાસ્ત્ર છે. કે આજકાલ શરૂઆત થઈ છે, બધા ટેલિસ્કોપ લઈને જામી પડ્યા છે એવું નથી. khagodshastra છે એ ખૂબ જૂનું શાસ્ત્ર છે અને વર્ષો પહેલા એની શરૂઆત, સંશોધન થઈ છે. ગ્રહ, તેમની ગતિ અને બધા અભ્યાસ પરથી ખગોળ અને તેમાંથી જ્યોતિષનો આવિષ્કાર થયો. મેં હમણાં જ તમને કહ્યું કે પહેલા ખગોળનું સંશોધન થાય, પછી એ ગ્રહોની ગતિના આધારે જ્યોતિષ શાસ્ત્ર અસ્તિત્વમાં આવે છે. આર્યભટ્ટ ખગોળમાં મહત્વનું યોગદાન આપ્યું એટલે ભારતના પ્રથમ ઉપગ્રહનું નામ પણ આપણે આર્યભટ્ટ રાખ્યું. યાદ રાખવાનું છે, ગણિતના જે જન્મદાતા છે ભારતમાં, જે પિતા માનવામાં આવે છે ગણિતના, એ આર્યભટ્ટ. એમને ખગોળમાં પણ એટલું જ સારું સંશોધન કર્યું અને એટલા માટે જ આર્યભટ્ટને આપણો જે પૃથ્વી ઉપરથી જે પહેલો મોકલાયેલો ઉપગ્રહ છે ભારતનો, એ આર્યભટ્ટને યાદ કરી એમના નામ ઉપર રાખવામાં આવ્યું હતું. આપણા પહેલા ઉપગ્રહનું નામ આર્યભટ્ટ. પૃથ્વી પોતાની ધરી પર ફરે છે અને ચંદ્રગ્રહણનું કારણ ચંદ્રનો પડછાયો છે તેવું સાબિત પણ તેમણે કર્યું. પૃથ્વી ફરે છે પોતાની ધરી ઉપર, બીજા કયા જે ગ્રહો છે એ ફરતા નથી. સૂર્ય ફરતો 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 પશ્ચિમમાં નથી જતો, પૃથ્વી ફરે છે.
એ એની ધરી ઉપર ફરે છે. પૃથ્વી અને સૂર્યની વચ્ચે જ્યારે ચંદ્ર આવે છે ત્યારે એનો પડછાયો પડે છે, એને ચંદ્રગ્રહણ કહે છે. આવું પણ આર્યભટ્ટે સાબિત કર્યું. વિદ્વાનો આ ઘટનાને અજરભર નામથી સંબોધતા છે. આ ચંદ્ર ગ્રહણની ઘટના છે એને એ જમાનાના વિદ્વાનો અજરભર નામથી ઓળખતા. બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંતમાં ગુરુત્વાકર્ષણનો ઉલ્લેખ કર્યો. જે ગુરુત્વાકર્ષણના સિદ્ધાંતો સર આઇઝેક ન્યૂટન, જેમને સફરજન પડવાથી આ ગુરુત્વાકર્ષણના નિયમનો ખ્યાલ આવ્યો, એ જ ગુરુત્વાકર્ષણ વિશે ભારતના બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંતમાં પહેલા જ ચર્ચા કરી દીધી હતી કે ગુરુત્વાકર્ષણ જેવી ચીજ પણ કાંઈક હોય છે. ભારતનો એ વિદ્વાન ઋષિ કોઈ વિજ્ઞાનીની પહેલા કહી દે છે કે પૃથ્વી પર ગુરુત્વાકર્ષણ નામની એક ચીજ છે. જ્યોતિષ તંત્રને તંત્ર, હોરા અને સંહિતા એવા ત્રણ ભાગમાં વરામહિરે વહેંચ્યું. આઈએમપી મુદ્દો છે, યાદ રાખવાનું. જ્યોતિષના ત્રણ ભાગ કયા? તંત્ર, હોરા અને સંહિતા, અને એ ભાગમાં વહેંચવા વાળા વરામહિર. જ્યોતિષના મહાન વિદ્વાન બૃહદ સંહિતામાં તેમની બૃહદ સંહિતાની રચના કરી. આકાશી ગ્રહોની માનવ જીવન પર અસર શું થાય એ પણ તેમણે નક્કી કર્યું. આજે વરામહિર છે એમણે બૃહદ સંહિતા નામનો ગ્રંથ લખ્યો અને બૃહદ સંહિતા નામના ગ્રંથમાં અલગ અલગ ગ્રહો, એમની આપણા જીવન ઉપર અસર, લગ્ન, મુહૂર્ત, ચોઘડિયા, શુભ અશુભ, સારું ખરાબ, આવી વિધવિધ પ્રકારની બાબતોની ચર્ચા આ વરાહ મહિરે એમના ગ્રંથની અંદર કરી અને એ બાબતો આપણા જીવનની અંદર આપણને ઉપયોગી થાય છે. ત્યાર પછીનો મુદ્દો આપણે જોઈએ. ત્યાર પછીની બાબત છે મિત્રો vastushastra. vastushastra એ જ્યોતિષનું અવિભાજ્ય અંગ છે. vastushastra વિશે મેં પહેલા જ તમને ચર્ચા કરી દીધેલી હતી કે vastushastra એટલે ઘરની અંદર ઘરનો પ્રવેશ દ્વાર ક્યાં હોવો જોઈએ, ઘરમાં મંદિર ક્યાં હોવું જોઈએ, પાણી રાખવા માટેનું પાણીયારું ક્યાં હોવું જોઈએ, કિચન ક્યાં હોવું જોઈએ, ઘરમાં સુશોભનની વસ્તુ કઈ દિવાલમાં ઘડિયાળ હોવી જોઈએ, આવી અલગ અલગ ચીજ વસ્તુઓ ઘરમાં ક્યાં રાખવી અને અલગ જગ્યાએ જો રખાઈ જાય તો એની આપણા જીવન ઉપર શું આડઅસર થાય એની માહિતી vastushastra માં આપવામાં આવી છે. અને vastushastra આજકાલ વિદેશોમાં પણ ખૂબ પ્રચલિત થતું જાય છે. તો આ વાસ્તુ છે એ જ્યોતિષ જેવું જ છે, કારણ કે જ્યોતિષની અંદર પણ જેમ આગાહીઓની વિભાવનાઓ હોય છે, વ્યાખ્યાઓ હોય છે, એમ vastushastra માં પણ આપણા જીવનની અંદર થયેલી ઘટના અને બનવાવાળી ઘટનાના ઉકેલોનો એક સંગ્રહ હોય છે. પ્રાચીન ભારતમાં બ્રહ્મા, નારદ, વશિષ્ઠ, ભૃગુ, વિશ્વકર્મા જેવા વિદ્વાનોએ આ જ્યોતિષ શાસ્ત્ર જેવા vastushastra માં અનોખું પ્રદાન કર્યું. રહેવાની જગ્યા, મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા, શસ્ત્રગાર, નગરની રચના કેવી રીતે કરવી, ક્યાં રહેવું, કેવું મકાન બાંધવું, અશ્વશાળા કરવી તો કેવી રીતે કરવી, કિલ્લો બનાવવો તો કઈ દિશામાં એનું મુખ રાખવું, ઘર બનાવવું તો ઘરનું મુખ દક્ષિણ તરફ રાખવું, ઉત્તર તરફ રાખવું, પૂર્વ તરફ રાખવું કે આ આથમણે રાખવું, આવા અલગ અલગ પ્રશ્નો અને તેના નિરાકરણો આ vastushastra ની અંદર આપેલા છે. આ બધી જ જગ્યાઓ અને દિશાઓના એકબીજા સાથે કનેક્શન છે, સંબંધ છે, આવું આ vastushastra ના વિદ્વાનોએ સાબિત કર્યું. બૃહદ સંહિતામાં પણ vastushastra નો ઉલ્લેખ છે. જે બૃહદ સંહિતા વરામહિરનો ગ્રંથ છે એની અંદર પણ vastushastra નો ઉલ્લેખ થયેલો છે. 15મી સદીમાં રાણા કુંભાએ અગાઉના પ્રકાશનને સુધારી એનો પુનરુદ્ધાર કરાવ્યો. યાદ રાખજો, vastushastra નામ શેષ થઈ ગયું હતું, વિસરાતું જતું હતું, પરંતુ 15મી સદીમાં રાણા કુંભાએ એ vastushastra ના ગ્રંથો ગોત્યા, એ ગ્રંથોના જે સાફ સફાઈના કામ હતા એ સાફ સફાઈના કામ કર્યા અને એ ગ્રંથોની અંદર ખૂટતી માહિતી ઉમેરી અને એના નવા અંકન કર્યા, નવી માહિતીઓ રજૂ કરી, એટલે કે એનો પુનરુદ્ધાર કરાવી vastushastra ને ફરીવાર જીવતું કર્યું. vastushastra ને 8 ભાગમાં વહેંચનાર દેવોના પ્રથમ સ્થપતિ વિશ્વકર્મા છે. મોસ્ટ આઈએમપી પ્રશ્ન, vastushastra ને કેટલા ભાગમાં વહેંચવામાં આવે? 8. અને એ વહેંચનાર કોણ છે? vastushastra ને 8 ભાગમાં વહેંચવાવાળા છે ભગવાન વિશ્વકર્મા. vastushastra ના દ્રષ્ટિબિંદુમાં હવે ઘણું બધું પરિવર્તન આવ્યું છે. હવે vastushastra છે એ પણ એક સાયન્સ જેવું છે કે જેની અંદર ઘરની દિશાઓમાં રાખવામાં આવતી વસ્તુઓ ઘરના પ્રવેશ દ્વારની ખરેખર આપણા જીવનમાં અસર થાય છે. આ સાબિત થયેલી વસ્તુઓ છે. ધીમે ધીમે ભારત સાથે વિદેશમાં પણ હવે vastushastra લોકપ્રિય બનતું જાય છે. તો આ હતું vastushastra, khagodshastra અને jyotishshatra, જે આપણા પાઠનો અંતિમ મુદ્દો હતો. મિત્રો, આની અંદર આવતા તમામ આઈએમપી પ્રશ્નો તમારે ખાસ તૈયાર કરવાના છે પરીક્ષા માટે. નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર આપણે ફરીથી નવા પાઠ, નવી વિગત, નવી માહિતી સાથે મળીશું. ધોરણ 10નો સામાજિક વિજ્ઞાન લઈને, સામાજિક વિજ્ઞાન વિષય લઈને અમારી સાથે સતત જોડાયેલા રહેશો. આભાર.